નગરપાલિકા દ્વારા જે ઉમરેઠનો કચરો જે છે એ અમારી સોસાયટીની બાજુમાં એ સળગાવવામાં આવે છે. મને અસ્થમાનો રોગ થયો છે.
મારી પૌત્રી છે, આજે મહિના પછી માંદી પડી ગઈ. 70,000 રૂપિયા ખર્ચો આવી ગયેલો છે. ડૉક્ટરનું કહેવાનું કે આ તમારું ધુવાડા થાય છે એના લીધે એને શ્વાસની તકલીફ પડે.
થોડા થોડા દિવસના અંતરે અમારે અહીંયા બધો જ કચરો, પ્લાસ્ટિક બધું બારવામાં
તપાસ કરવી જોઈએ.
નમસ્કાર, સ્વાગત છે તમારું PNG ન્યૂઝમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. ઉમરેઠ તાલુકા મથકમાં એક સોસાયટીમાં આવ્યો છું અને ત્યાંના રહીશો જોડે જાણીએ કે તેમને શું તકલીફ છે અને શું કરવા ભેગા થયા છે અને આંદોલનના માર્ગે જવા માટે એ ભેગા થઈ રહ્યા છે. જી નમસ્કાર.
નમસ્કાર.
ક્યાં રહો છો, કઈ સોસાયટી છે અને શું તમને તકલીફ છે જણાવો.
ઉમરેઠની ઓડ ચોકડી નિવાન હોસ્પિટલ આગળ શિવમ રેસિડેન્સીમાં રહે છે, જે આ સાઈડે મામલતદારની પાછળના ભાગમાં આવે. ડેલી અમે એક મહિનાથી થોડા થોડા દિવસના અંતરે અમારે અહીંયા બધો જ કચરો, પ્લાસ્ટિક બધું બારવામાં આવે છે. રોજ સાંજે 7 વાગ્યા પછી એટલો બધો ધુમાડો થાય છે કે રાત્રે 12-1 વાગ્યા સુધી શ્વાસ લેવામાં બી તકલીફ પડે છે. આવા નાના નાના છોકરાઓને ઘર દીઠ બે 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 બીમારીઓ છે, ગળાની તકલીફ છે, આ તે. અમારે વચમાં તો એવું બન્યું કે હમણાં 2 વર્ષની છોકરીને આઈસીયુમાં બી રાખવી પડી અને એનો રીઝન એ નીકળ્યું કે એને ધુમાડી કે આ તેની એલર્જી છે.
આવું અહીં નગરપાલિકાનું જે રોજે રોજ સાફ સફાઈ શહેરમાં કરે છે અને એ ભેગો કચરો અહીં કરે છે, એ પ્લાસ્ટિક કચરો બાળી રહ્યા છે.
એ બધો કચરો બધો ભેગો થઈને કઈથી આવે, શું આવે એ તો આપણે ધ્યાન ના રાખીએ, પણ એટલું ખબર પડે કે અહીંયા બધું પ્લાસ્ટિક કચરો આ તે બધું બાળવામાં આવે છે.
જી જી, તમે શું કહેશો આ વિષય ઉપર?
આ વિષય પર હું એમ કહેવા માંગુ છું કે આરોગ્ય ખાતાવાળાએ તપાસ કરવી જોઈએ અને એનો નિર્ણય લાવે.
કેટલા વખતે આવી રીતે સળગતો છે પ્લાસ્ટિકનો કચરો?
એક મહિનાથી.
એક મહિનાથી સતત સળગતો રહે.
કહીએ તો બી ચાલે.
સમયથી સળગતો કારણે
બધા ઘેર દીઠ મોટા નાના બધા બબે બબે તો બીમાર છે.
ડોક્ટર એવું જ કહે છે
મને પોતે મહિનાથી ઉધરસ છે.
એવું છે?
હા, મને હજુ બી નહીં મળી.
અને છોકરાઓ, ઉંમરવાળા લોકો છે એ પણ બીમાર પડી જાય છે. છોકરા તો હા, એ પણ
ઉંમરલાયક વડીલો પણ બીમાર પડી
અઠવાડિયામાં બે વાર તો કચરો બાળે છે આ રીતે.
એમને પણ શ્વાસ લેવામાં તકલીફ આવે છે, છોકરાનો પણ એ જ પ્રોબ્લેમ આવે છે.
જી જી.
આ દાદા છે, એમની છોકરીને
રાતે પણ શ્વાસ લેવામાં તકલીફ થાય છે ને અમે જ્યારે અહીંયા બહાર ઊભા રહીએ તો બી બહુ આમ શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ગળામાં બહુ ભરે છે.
સાંજના ટાઈમથી બિલકુલ બહાર બેસાતું
અને આંખોમાં બહુ દુખે છે.
અત્યારે લાઈવ કચરો સળગે જ છે. તમે ન્યૂઝમાં એનું ચેનલમાં જોઈ શકો છો. અગાસી ઉપર ચડીને અત્યારે સખત સોસાયટી અંદર ધુમાડો ધુમાડો જ છે.
ગઈકાલે રાત્રે સમાચાર મળ્યા હતા, વિગત પ્રાપ્ત થયેલી. ગઈકાલે રાત્રે મેં વિડીયો લીધા જ છે. આજે સવારે હું રસ્તા પર ગયો હતો તો પણ મેં જોયું કે આજે દિવસે સવારે 11 વાગે જ્યારે તાપ હતો ત્યારે એ રસ્તામાં આગળ દેખાતું નહોતું, એટલો ધુમાડો હતો અને એટલે આખી રાત પ્લાસ્ટિકનો કચરો સળગ્યો છે.
મારી પૌત્રી છે, આજે મહિના પછી માંદી પડી ગઈ હતી, એને 60-70 હજાર રૂપિયા ખર્ચો આવી ગયેલો છે અને ડૉક્ટરનું કહેવાનું કે આ તમારું ધુવાડા થાય છે એના લીધે એને શ્વાસની તકલીફ પડે છે, તો આનો જલ્દી રિઝલ્ટ આવવો જોઈએ એમ.
હા, હોસ્પિટલમાં દાખલ કરી હતી બેબીને?
હોસ્પિટલમાં નડિયાદ હોસ્પિટલમાં દાખલ કરેલ છે,
એના રિપોર્ટો બી છે, એના રિપોર્ટો બી
જી જી જી. અને એના
એના
છે શેના લીધે.
રિપોર્ટ?
રિપોર્ટ પણ છે આપણા કને એમ.
જી જી. અને ઘણો ખર્ચો થઈ ગયો છે એના ભોગવવાનો?
ઘણો ખર્ચો થઈ ગયો, 70-80 હજાર રૂપિયા ખર્ચો થઈ ગયેલો છે.
ઓહો હો હો.
ડોક્ટર પોતે બી સાક્ષીમાં છે કે એને શેના લીધે એને આવો પ્રોબ્લેમ થયો.
ડૉક્ટરનું પણ કહેવાનું છે.
અચ્છા, તો
આ મકાન બદલવું પડ્યું અમને ધુવાડાને લીધે.
અચ્છા, એટલે ધુમાડો અહીં થાય છે, સળગે, એના કારણે હવે તમે મકાન તમારે બદલવું પડ્યું છે.
હા હા, મકાને બદલાવવું પડ્યું આપને, એટલે તકલીફ છે એટલી.
ઓહો હો હો હો.
આનું જરાક ધીરજભાઈ પટેલ.
શું નામ આપનું? ધીરજભાઈ પટેલ.
હું શિવમ રેસિડેન્સીની અંદર મકાન નંબર 28ની અંદર 25ની અંદર રહું છું. હું છેલ્લા 8 વર્ષથી આ સોસાયટીમાં રહી રહ્યો છું. નગરપાલિકા દ્વારા જે ઉમરેઠનો કચરો જે છે એ અમારી સોસાયટીની બાજુમાં એ સળગાવવામાં આવે છે, તેથી મને અસ્થમાનો રોગ થયો છે અને હું ઘણા ઘણા સમયથી એની દવા પણ લઉં છું. હું આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે જો આ કચરો એ શહેરની બહાર સળગાવવામાં આવે તો એ વધારે સારું, કારણ કે એના કારણે અમારી સોસાયટીની અંદર 2-3 નાની છોકરીઓ, મને પણ આ અસ્થમાનો રોગ થયો છે.
મૂળ તો વચ્ચે તમને કહું છું કે પ્લાસ્ટિક કચરોનું નિકાલ કરવાની વ્યવસ્થા હું જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી સળગાવવાની છે જ નહીં, કારણ કે પ્લાસ્ટિક સળગે નહીં, સળગે તો ખૂબ પ્રદૂષણ એ ફેલાવતું હોય છે. એટલે મૂળ તો વ્યવસ્થા સળગાવવાની છે જ નહીં, પણ આ સળગી રહ્યું છે એવું છે.
હા, તો એના કારણે જે ધુમાડો જે છે એ રાતે અમારી તમે પાછળ પણ જોઈ શકો છો અને તમે રાતે આવો ત્યારે આખી સોસાયટીની અંદર પણ અમને આ ધુમાડો જોવા મળી રહ્યો છે.
જી જી
તો આ જો વહેલામાં વહેલી તકે જો આને દૂર નહીં કરવામાં આવે તો ઘણા બધા બાળકો અને વૃદ્ધોને આની વધારે તકલીફ પડશે એવું મારું માનવું છે.
જી જી. કેટલા વખતથી તમને અસ્થમાનો રોગ થયો છે આ ધુમાડાને કારણે?
આ ધુમાડાના કારણે મને છેલ્લા 1 વર્ષથી આ રોગ થયો છે અને એના કારણે મારે પંપ પણ લેવો પડે.
અચ્છા, એટલે હજુ પંપ લેવો પડશે અને દવા હાલ ચાલુ છે?
હા જી, હા જી, હાલ દવા પણ ચાલુ છે. તો વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ થાય તો એવી હું આપના માધ્યમ દ્વારા નગરપાલિકાને વિનંતી કરવા માગું છું.
જી જી જી. પ્લાસ્ટિકના કચરાનો કેવો નિકાલ કરવો, પણ અહીં મહિનાનો કચરાઓ ભેગો થાય છે અને તે સળગાવી દેવામાં આવે છે. હવે જોવું તે રહ્યું કે આ કોણ સળગાવી રહ્યું છે ને આટલું બધું સળગે છે તો પણ તંત્રની ઊંઘ કેમ નથી ઉડતી ને કોઈ પણ આ નાના બાળકોને, વડીલોની જો સ્વાસ્થ્ય જોખમાય દાખલ થાય અને ના થવાનું થાય તો તેનું જવાબદાર કોણ? નમસ્કાર, ધનંજય શુક્લ, PNG news.